જય માતાજી, જય સુરાપુરા દાદા. મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર The_SV_Vlogsમાં. તો મિત્રો, અત્યારે આપણે દાનભા બાપુના દર્શન કરી રહ્યા છીએ મિત્રો. જેવો આજે મંગળવાર છે અને આખો દિવસ બાપુની અહીં હાજરી હોય છે મિત્રો. જે સોમવારે સાંજે અને મંગળવાર દિવસમાં આવે છે મિત્રો. તો મિત્રો, દાદાના સાનિધ્યમાં અત્યારે ઓનલાઈન બુકિંગ અને બેઠકો પણ બંધ છે મિત્રો. થોડા દિવસોમાં દાદાનો આઠમો પાટો ઉત્સવ ઉજવાયો, તેની વ્યવસ્થાના ભાગરૂપે બંધ હતું મિત્રો. તે આજે પણ હજી બંધ જ છે મિત્રો, તેની પણ ખાસ નોંધ લેજો મિત્રો. દાદાના બાપુના દર્શન કરી ત્યારબાદ આપણે સુરાપુરા દાદાના પણ દર્શન કરશું મિત્રો. તો વિડીયોમાં બનાવી રહેજો, ચેનલમાં નવા સબસ્ક્રાઈબ પણ કરજો, લાઈક કરજો, કમેન્ટમાં જય દાદા જરૂરથી લખજો મિત્રો. તો મિત્રો, દાદાના સાનિધ્યમાં અત્યારે ઓનલાઈન બુકિંગ અને બેઠકો અને જાહેર સભા પણ બને છે મિત્રો. અને અત્યારે તમે સોમવારે સાંજે અને મંગળવારે દિવસ દરમિયાન વ્યસન મુક્તિ માટે, દવાખાના માટે અને કોઈ પણ ઇમરજન્સી માટે આવી શકો છો. તેમાં પણ કોઈ બુકિંગની જરૂર પડતી નથી મિત્રો, તેની પણ ખાસ નોંધ લેવી. તો મિત્રો, આપણે દાનભા બાપુના દર્શન કર્યા, ત્યારબાદ હવે આપણે અહીં સુરાપુરા દાદાના પણ દર્શન કરીએ મિત્રો. તો મિત્રો, દાદાનું સાનિધ્ય અને મંદિર 24 કલાક માટે ખુલ્લું જ હોય છે મિત્રો.
તો તમે દર્શન માટે ગમે ત્યારે આવી શકો છો. વ્યસન મુક્તિ માટે તો તમારે સોમવારે મંગળવારે જ આવવું. અને અહીં રાત્રિ રોકાણની પણ વ્યવસ્થા કરી દે છે મિત્રો. એમાં તમને સુવા બેસવા માટે પથારી પણ આપવામાં આવે છે મિત્રો. સાથે જ તમને સાંજે ચા પાણી અને નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવે છે મિત્રો. અને દિવસ દરમિયાન બપોરના 12ના સમયે પ્રસાદીની પણ વ્યવસ્થા થાય છે મિત્રો, તે પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, સુરાપુરા ધામ ભોળાદ આજે ભક્તિ અને શ્રદ્ધાનું અનેરું સ્થાન બન્યું છે, જેમાં 18 વર્ષના લોકો આવી દાદાના દર્શન અને સાથે જ સેવા પણ આપવા આવે છે મિત્રો. તો આપણે પણ દર મંગળવારે દાદાનો બ્લોગ આવે છે, એના માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયો શેર કરજો. ફરી મળીએ. જય દાદા, જય માતાજી.